મિત્રો, ફાઇનલી આપણે દ્વારકા આવી ગયા છીએ. જો આ મારો ભાઈ છે, મારો ભાઈનો છોકરો છે, આ છે આ મારા ભાઈ છે, આ મારી મમ્મી છે. નાવા ધોવાનું હાલતું હતું. ચાલો બહાર જાવી, તમને મંદિરમાં જઈને પછી બતાવું. તો બહાર નીકળી ગયા છીએ, જોઈ શકો છો તમે. આ મારો ભાણિયો છે, અમારા બા છે, બધા અહીંયા રોડ આવી ગયા છે દ્વારકાના. તો ચાલો તમને દર્શન કરાવું. તો મિત્રો, હાલવાનું શરૂ કરી દીધું છે. જોઈ લો. તમે જોઈ શકો છો, અહીંયા આવું છે. આ પોલીસ સ્ટેશન પણ છે. આ જો દ્વારકાધીશની ધજા બતાવી છે મંદિર. અહીંયા જો રિક્ષા છે. દર્શન કરીને પાછા આવી ગયા છે. જો આવો નજારો છે. જો આમે ધજા છે. અને અહીંથી ચંદન એ સબ है. અરે મેરા ભાઈ, આ મારી મમ્મી છે. મિત્રો, જો આ ભાઈ પીછા લઈને જાય છે. આ મારા પપ્પા છે.
એક પાડી દઈએ.
આ ફૂઈ છે. તો મિત્રો જો આને શું કહેવાય?
વાર ક્યાં હેઠે ઢાળ ઉતર્યું છે.
અમે અત્યારે દ્વારકાનો હેઠે ઢાળ ઉતરવી છે. જો
બ્લોક બનાવે.
અહીંયા જો કૃષ્ણ ભગવાન. નાસ્તો લઈ લઈએ. ચાલો મિત્રો, ચાલો હવે નાસ્તો કરવા જઈએ છીએ. ચાલો હવે નાસ્તો કરીએ ત્યારે બતાવીશ. ચાલો મિત્રો, તો નાસ્તો કરવા આવી ગયા છીએ. જો અહીંયા વયા જઈએ. અહીંયા આપણી જગ્યા આવી ગઈ છે. જોઈએ, હમણાં અહીંયા નાસ્તો પણ આવી જાય છે. તો મિત્રો, અહીંયા કાંઈ જમવાનું સારું નહોતું, એટલે અમે બીજી દુકાન ગોતીએ છીએ દ્વારકામાં. ખાવાનું કંઈક મળી જાય તો કામનું થઈ જાય. ચાલો, અહીંયા તો ચશ્મા પણ છે મિત્રો. જોઈએ, કાળી કાળી ભેનું ધોળું ધોળું જાય.
ભલે બફેલો ને વેરી નાઇસ. 5 લીટર મોકલાવો મારા કલેજા, કાળી બહેનો.
મિત્રો, ચશ્મા પણ છે. જો.
એ દહીં પી લો, દહીં.
કાલના આપાને દેવાના હતા 20 માં.
ઓલો ડાયલોગ બોલો તો.
કાળી કાળી બહેનું ધોળું ધોળું દહીં, black buffalo, very very nice buttermilk ice, 5 litre મોકલાવો મારા કલેજા. જય દ્વારકાધીશ.
હાલો મિત્રો, તો અંદર જઈએ. અહીંયા જો અંદર આવો નજારો છે. અહીંયા અત્યારે બંધ છે, અંદર બીચ જવાની મનાઈ છે, એટલે આપણે નથી જતા. બેટ દ્વારકાનો આપણે તમ તારે બતાવી દઈશું, તમે આપણો વ્લોગમાં જોડાયા જ રહેજો. આવી રિક્ષા છે અહીંયા, આવી રિક્ષા છે અહીંયા. જોઈ લો. અહીંયા અહીંથી નહીં પણ ધજા બતાવી છે મિત્રો, જોઈ લો. નામ જોઈ લો તમે ખાલી, સુદામા સેતુ. તો ગાઈસ, હવે તમને દરિયો બતાવું. લાંબે લાંબે લગીન છે મિત્રો, જોજો. સામે પણ એક મંદિર છે.
બીજ ઉપર
ચલો મિત્રો, અહીંયા અત્યારે ફોટાનું શૂટિંગ હાલે છે. અહીંયા અત્યારે ફોટાનું શૂટિંગ હાલે છે. ફોટાનું શૂટિંગ હાલે છે. તો ઓટલા ઉપર હું ચડી જાઉં મિત્રો. જો કેવું છે, અહીંયા ગાયો બેસી છે. તો મિત્રો, અત્યારે બીજી જગ્યાએ ફોટા પડવા જવાનું છે. અમે કહે છે બધા, અહીંયા અત્યારે જવા દઈએ. મારા પપ્પા ને મારો ભાઈ હાલ્યા આવે છે.
તો ગાઈસ, અત્યારે સામે જવાનું છે. ચાલો, અહીંયા જઈને બતાવો. તિલક કરાવી નાખ્યું. ફાઇનલી આ ભાઈ તિલક કરે છે. જો, અમારે ફૂઈને કરી, જો અમારે ફૂઈને કરી દીધું તિલક. મેં કરી નાખ્યું અને જ કરી નાખ્યું તિલક.
इसको भगवान बनवा करके आया, इसको भगवान बनवा करके, भगवान आया है बना करके।
મારી મમ્મીને કરે છે.
अच्छा, इसको भगवान बना करके आया है, हम क्या बना सकते हैं? हम इसको चंदा लगा देंगे, हम क्या बना सकते हैं?
તો ભાઈ, હાલો હવે બેટ દ્વારકા જઈએ, ત્યારે મળીએ. તો દ્વારકાથી હવે બેટ દ્વારકા જવી છે. જો અત્યારે નીકળી ગયા છીએ અને આવી રીતે બધું થાય છે. તો મિત્રો, જોઈ શકો છો, મિત્રો, તો આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. જો અહીંયા રિક્ષા પણ છે. અત્યારે એકામાંથી બધા ઉતરે છે. ચાલો તો રિક્ષામાં બેસી પછી તમને બતાવીએ. તો મિત્રો, અહીંયા પણ જુઓ કેટલી રિક્ષાની લાઈનો લાગેલી છે. ઘણી બધી રિક્ષા છે. તમે બેટ દ્વારકા આવો તો ગમે એ રિક્ષામાં બેસી જજો. નાસ્તાનું સેન્ટર પણ છે. જો જીપો આવી છે. તો મિત્રો, અત્યારે રિક્ષામાં બેસી છે. જો આ રિક્ષા છે કેન્સલ કરવાની. ચાલો મિત્રો, રિક્ષામાં બેસી ગયા છે. આ જો પરમે બેસી ગયો છે, આ હર્ષિલ, આ નકુ, આ મારી મમ્મી. તો મિત્રો, ચાલો તમને બેટ દ્વારકા જઈને બતાવું. તો મિત્રો, અત્યારે બધા બેસી ગયા છે. જોવો તમે, મારી પડખે મારી મમ્મી બેસી છે, અહીંયા ફૂઈ બેઠા છે મારા, અહીંયા પરમ બેઠો છે, અહીંયા મારા બા બેઠા છે. મિત્રો, તો મિત્રો, અત્યારે રિક્ષા હાલતી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે રિક્ષા, ચાલો આપણે તમને મંદિરમાં જઈને બતાવું. તો મિત્રો, તમને બ્રિજ પણ બતાવીશ, તો તમે અમારા બ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો, જુઓ અહીંયા બિલ્ડિંગનું કામ હાલે છે બેટ દ્વારકામાં.
તો આપણે આગળ હાલ્યા છીએ. ચાલો તમને
તો મિત્રો, અહીંયા જોઈએ ગોમતી ઘાટનો બ્રિજ.
આ બ્રિજ ગંભીર. તો મિત્રો જો અહીંયા હવે સ્ટન્ટ પણ મૂકેલા છે, કેમ કે અહીંયા રોડ બંધ છે, ત્યાંથી રિક્ષા કે ઇકો ન હાલી શકે. તો મિત્રો અહીંયા રોદા પણ છે બહુ, જુઓ છો તમે. તો મિત્રો ચાલો તમને અંદર જઈને બતાવીશ, ફોન લઈ જવા દે તો અંદર જઈને બતાવીશ. તો તમે અમારા બ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો ચાલો હવે આપણે પોગવામાં જઈએ, ચાલો તમને બતાવું હમણાં. તો મિત્રો અહીંયા ગૌશાળા પણ છે જો. તો મિત્રો ચાલો આપણે મંદિરમાં જઈએ. તો અત્યારે આપણે જઈએ છીએ મંદિરમાં. તો મિત્રો અહીંયા માણસો બહુ છે, જો જો અહીંયા અત્યારે બહુ માણસો છે મિત્રો. તો મિત્રો અહીંયા મોબાઈલ જમા કરે છે, જો જો તમે. લાગીને આવ્યા. મને નથી ખબર કે ફોન નહીં લઈ જવા દે, મને એમ હતું કે લઈ જવા દેશે, અત્યારે ન લઈ જવા દીધો. તો ચાલો તમને હવે નવો બ્રિજ બતાવું. નવો નથી, આમ તો જૂનો જ છે, પણ બોલાઈ ગયો. તો મિત્રો હવે આપણે બ્રિજે જવાનું છે, તો તમે બધા અમારા આપણા વ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો અહીંયા જુઓ કેટલી મોટી દુકાન છે મિત્રો અહીંયા. તો ચાલો મિત્રો આપણે જઈએ છીએ અહીંયા. હા જોઈ લો. તો મિત્રો ચાલો અહીંયા રિક્ષા તો હોય છે, આપણે રિક્ષામાં જઈએ. તો મિત્રો ચાલો અમે જઈએ છીએ અત્યારે બહાર, કેમ કે ઈકો અહીંયા નથી લાવવા દેતા. તો મિત્રો ચાલો અમે જઈએ છીએ અત્યારે રિક્ષામાં બેસી ગયા છીએ.
ચાલો મિત્રો, અમે જઈએ છીએ. અમારો ભાઈ છે.
અમારો ભાઈ છે આ વિડીયો ઉતારે છે અત્યારે, હું વિડીયો ઉતારું છું. ના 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 ના.
જોઈ શકો છો.
અત્યારે મિત્રો રોદા પણ બહુ છે. હું મિત્રો આ કેમેરામેન થઈ ગયો અત્યારે તો. ચાલો મિત્રો તો આપણે અત્યારે રોડે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે રોડનો નજારો.
અમારો ભાઈ છે.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંથી બ્રિજ બતાય છે,
આવું બેટ દ્વારકા છે, તમે જોઈ શકો.
આવું બધું છે. તો તમને બ્રિજ જઈને બતાવું છું કેવું છે બ્રિજ જઈ.
એકવાર તમે જરૂરથી આ બેટ દ્વારકા આવજો. મોજ આવશે મિત્રો, મોજ.
મિત્રો બેટ દ્વારકાની એકવાર તો મુલાકાત લેજો જ, તમને મજા જ આવી જશે. અમને તો આજે બહુ મજા આવી.
એમાં ને એમાં
તો મિત્રો જોઈએ આનો નજારો,
જોઈ લો મિત્રો નજારો આ.
આ બેટ દ્વારકાનો નજારો હો મિત્રો. હવે તો જરૂર ઉતારજો. તો મિત્રો આપણે ઉતરવાનો સમય થઈ ગયો છે.
તમારે અહીંયા આવવું પડે, તમારે મિત્રો અહીંયા આવવું પડે તો આ ખાલી તમારે રિક્ષામાં બેસી જવું હોય અત્યારે આપણે જે લાવ્યા વાહન
આપણી રિક્ષા નથી, આપણી રિક્ષા તમને બતાડું હમણાં.
આપણે અત્યારે પહોંચી ગયા છીએ.
જોયો મિત્રો આપણો ઈકો, જોયો મિત્રો આપણો ઈકો છે.
તો આપણે ઉતરી ગયા છીએ. તો આપણો ઈકો અહીંયા છે. તમે
તો કાલે મિત્રો આપણે મઢડા પણ જવાનું છે, તો આપણે બ્લોગમાં જોડાયા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે મારા પપ્પા. હા મિત્રો, આ જો ક્યાં ચડીને બેઠો છે મિત્રો. આવા અહીંયા હોય જ તે, અને આની જેવા તો ખાસ હોય છે એમ નમૂના મિત્રો.
અમુક અમુક નમૂના હોય તો આ જો નમૂનો છે અમારો.
તો મિત્રો અહીંયા જો જીપ પડી છે. તો મિત્રો એકમ બેહવાની ત્યારે હાલે છે.
બાપુ એ શું કરે છે?
જોઈએ મિત્રો અહીંયા.
તો એ બધું
તો મિત્રો એકવાર અહીંયા અવશ્ય પધારજો, બેટ દ્વારકાની મુલાકાત તમે લેજો. તો મિત્રો અત્યારે બધા ઈકામાં બેસી ગયા છે, જુઓ તમે અત્યારે બધા બેઠા છે. તો મિત્રો અત્યારે આપણે બ્રિજે જવાનું છે, બ્રિજે જઈને બતાવું. જો અહીંયા બ્રિજ બતાવી છે.
મિત્રો, આપણે ઈકોમાં બેસી ગયા છીએ. ચાલો હવે ઈકો જાય છે આપણે
તો મિત્રો જોવો તમે દ્વારકાનો નજારો, બેટ દ્વારકાનો. તો મિત્રો અહીંયા જો ઝૂમ કરીને બતાવું, અહીંયા દરિયો છે. તો મિત્રો બોટું તરે છે અત્યારે. તો મિત્રો ચાલો તમે અત્યારે આપણે જઈએ બ્રિજ ઉપર. મિત્રો બ્રિજ આવી ગયું છે. તો મિત્રો જોઈએ આવી ગયું છે અહીંયા. તો મિત્રો ચાલો તમને બ્રિજ બતાવું, જોઈ લો અહીંયા બહુ લાંબો હો મિત્રો. અહીંયા જુઓ દરિયો. મિત્રો અહીંયા તો મને બહુ બીક લાગે છે, ઊંચેથી અમે છીએ, મને કેમેરો પડવાની બીક લાગે છે. મિત્રો અહીંયા કાંક છે, મને નથી ખબર, પણ તમે જુઓ લાંબે લાંબે લેગીન છે.
નાગેશ્વર મહાદેવનો તમને બ્લોગ ઉતારી દઈશ. ખાલી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમે આવવાનો
તો મિત્રો જુઓ અહીંયા તમે અહીંયા એક વ્લોગ ઉતારે છે.
બ્રિજ
તો મિત્રો અહીંયા જુઓ કેટલા બધા પોસ્ટર મારેલા છે.
આવી ગયું ને રોડ અહીંયા ઊભો
તો મિત્રો જુઓ હું બ્રિજ આવી ગયો છું ઉપર. જુઓ મિત્રો અત્યારે આગળ જઈએ. મિત્રો હું રોડ વચ્ચે ઊભો છું. તો મિત્રો આ ગઢવાળો પણ ઘણા છે, અહીંયા મારો ભાઈ છે. તો મિત્રો જોઈ લો અહીંયા.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગના મંદિરે. તો ચાલો તમને મૂર્તિ બતાવી દઉં. જો, બહુ મોટી મૂર્તિ છે મિત્રો. તો અત્યારે જવાનું છે. ચાલો તો તમને અંદર જઈને બતાવું. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ અંદર. તો ચાલો અંદર જઈએ. અહીંયા પબ્લિક બહુ છે. દ્વારકામાં આવેલું છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. તમે આવશો એટલે તમને મળી જશે. રોડે બોર્ડ મારેલા હોય છે મિત્રો. તો ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, તમે આવો ત્યારે અહીંયા ચપ્પલ કાઢવાનું રાખજો. તો મિત્રો, અંદર જઈએ છીએ. ચાલો અંદર જઈએ. એન્ટર થઈ ગયા છે. ચાલો જો આવા થાંભલા આવશે. જોઈ લો મિત્રો, આવું મંદિર છે. અહીંયા ભોળાનાથની મોટી મૂર્તિ છે. એમ કે છે કે રાતે 10 વાગે બંધ થઈ જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કવડી મોટી મૂર્તિ છે. તો મિત્રો, તમે આવો ત્યારે અહીંની મુલાકાત જરૂર લેજો. તો અમે જો અહીંયા આમ લખેલું છે બોર્ડ, મંદિર में जाने का रास्ता। रास्ता तो हम इधर से चले जाए, हम અહીંથી અમે જાવી છે એવી નાગેશ્વર જ્યોતિર્લિંગ. મિત્રો, ચાલો અંદર જઈએ છીએ. ચાલો જઈએ. તો મિત્રો, અહીંયા બુલબુલિયા જેવું લાગે છે. જો કેવું છે મિત્રો, એકવાર જાઓ તમને મજા આવી જજો. એકવાર આવ્યો એટલે તમને બીજી વાર મન થાય જ છે. ચાલો મિત્રો, તો અંદર જવાનું કહે છે, તો આપણે જઈએ અંદર. ચાલો મિત્રો, તો અંદર જઈએ છીએ. અહીંથી રસ્તો છે મિત્રો. મિત્રો, અહીંયા બહુ અવાજ છે, બહુ પબ્લિક છે. માણસો તમે આવો તો જોજો, અટવાઈ ના જતા. અહીંયા વસ્તુ પણ મળે છે, ભોળાનાથની માળા, પછી ભોળાનાથની મૂર્તિ. આ ભાઈ જો કેમ ઊભા. તો મિત્રો જો અહીંયા કેમેરા પણ છે. જો આ બધું મળે છે અહીંયા.
મિત્રો, જો તમને અહીંની વસ્તુ બતાવું, પહેલામાં હરખી નહોતો બતાવી, હવે બતાવી દઉં છું. મિત્રો, જો.
પૂરી થઈ જાય.
તો મિત્રો, જોઈ શકો છો, અહીં ત્રિશુલ પણ છે. મિત્રો, ગદાનું કિચન બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, જય દ્વારકાધીશ વાળું છે. તો મિત્રો, અહીંયા પણ માતાજીના ફોટા છે, ભોળાનાથના શિવલિંગ છે, હનુમાન દાદાનું શિવલિંગ છે.
એ હવે લેવાનું છે તો હાલ તો એવો તો.
તો મિત્રો, મને તો એમ થતું હતું ભલે આ લઈ લઉં, પછી કેમ થાય, ના ના, આ નથી લેવું, આ લઈ લઉં. કેટલી બધી વસ્તુ છે, આમ આમ જ થાય, આ લઈ લઉં, ના ના, પછી એમ થાય આ નથી લેવું, એવું થાય. તો મિત્રો, જોઈ લો, અહીંયા એક મંદિર છે. અહીંયા અમારા પપ્પા ઊભા છે. મિત્રો, અમે મારી મમ્મી છે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા તમને ફોટા પણ બતાવું. ભગવાનના શિવલિંગના છે, ભોળાનાથના છે, ઘણા બધા ફોટા છે. તો મિત્રો, અહીંયા કેવું મસ્તીનું અલગ પ્રકારનું બનાવે છે, જો.
મારો ભાઈ જો મિત્રો બ્લોગ ઉતારી રહ્યો છે.
આ મિત્રો, પૈસા નાખવાનું છે, પૈસા નાખવાનું છે એકચ્યુઅલીમાં. મિત્રો, અહીંયા તો જો જબ જબ પ્રકારનું છે. તો મિત્રો, ચાલો આપણે બહાર જઈએ, ત્યારે મળીએ. Bye bye. તો મિત્રો, હવે અમારા છે ને રૂમ રાખ્યો હતો, ત્યાં જવાની તૈયારી થઈ છે, તો અમે જઈએ. જો, અહીંયા ભગવાનનું મંદિર છે. જય માતાજી લખી દેજો કોમેન્ટમાં. ચાલો મિત્રો, બતાવીએ. અહીંયા મિત્રો, જો કેટલું મોટું કુલર છે.
તો મિત્રો ચાલો અમે બહાર જઈએ છીએ. આવો ગેટ મળશે તમને, જોવો તમે આવો ત્યારે જરૂરથી આવજો અહીંયા એકવાર. તો મિત્રો જો અહીંયા આવું છે, બીક લાગે એવું છે. તો મિત્રો કેવું મસ્ત જગ્યા છે ગાઈસ, તમે અહીંયા આવશો તો તમને મજા જ આવી જશે, એટલી મસ્ત જગ્યા છે. કેવું મસ્ત મૂર્તિ છે ગાઈસ, એકવાર આવશો એટલે તમને મજા જરૂર આવશે. એકવાર તો તમે જરૂર આવજો, તમને મજા જ આવી જશે એવું અહીંયા મસ્ત છે. આમ જુઓ કેવો મસ્ત બાકડા છે મિત્રો. તો મિત્રો જો અહીંથી મૂર્તિ કઈ લાગે છે. હવે ઘડીક બે જઈએ, થાકી ગયા છે મિત્રો. જો તમને બતાવી દઉં બધું. એકવાર તમે અહીંયા આવશો ને એટલે તમને મજા જ આવી જાય મિત્રો. એકવાર તો તમે આવો મિત્રો, તમને એમ થાય કોઈ ઘરે જ નથી જાવ. તો મિત્રો જો બહાર જવી જોઈએ અમે,
મિત્રો બહુ મસ્તીનું છે.
હવે અમે બહાર જવી જોઈએ. તો ચાલો જો અહીંયા કેટલી મોટી મૂર્તિ છે,
શનિદેવનું મંદિર છે મિત્રો.
શનિદેવનું મંદિર છે મિત્રો.
આ છે મહાદેવ આપણા. મિત્રો
તે ત્યાં હું અત્યારે દર્શન કરવા જઈ રહ્યો છું,
બોલો હર હર મહાદેવ.
તમને લાઈવ દર્શન કરાવું છું મિત્રો.
શનિદેવના અમે દર્શન કરી લીધા.
તો મિત્રો ચાલો જાઉં છું
તમે બધા જોજો મિત્રો શનિદેવના
શનિદેવના મિત્રો.
લાઈવ તમે
જોઈ લો મિત્રો, લાઈવ તમને દર્શન કરાવી દઉં છું મિત્રો.
શનિદેવના આપણા દર્શન તમને
શનિદેવના દર્શન કરીને આપણે જઈએ છીએ ભોળાનાથની મૂર્તિ બાજુ.
હવે આપણે
કોમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ.
મિત્રો બ્લોગ આવી જાય તો ખાલી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે તમને આવા નવા બ્લોગ તમને જોવા મળશે.
હેઠળ જોજો બ્લોક.
તો મિત્રો નાગેશ્વર ભોળાનાથના તમને દર્શન કરાવું છું, લાઈવ દર્શન કરાવું છું મિત્રો.
લાઈવ દર્શન કરાવું.
તો ચાલો
દર્શન મેં તમને મંદિરમાં કરાવી દીધા છે, તમને શિવલિંગના દર્શન કરાવું, તેની મૂર્તિના તમે દર્શન કરાવું લાઈવ
તો મિત્રો જોઈ રહ્યા મૂર્તિ
જોડે બધું તમને મજા જ આવશે.
મિત્રો, લાઈવ દર્શન કરાવું છું તમને. તો તમે એક વસ્તુ ન કરી શકો, ખાલી કોમેન્ટ કરી દો જય ભોળાનાથ. જોઈ લો મિત્રો,
આઈડી મિત્રો તમારા માટે કેટલું કરવું, આઈડી સબસ્ક્રાઇબ કરી દેજો.
તમે ખાલી જોતા જ જાઓ મિત્રો. તમે એકવાર આવશો એટલે તમને મજા આવી જાય મિત્રો. જોઈ લો, બોલે બમ બમ બોલે. તો મિત્રો એક વસ્તુ બતાડું તમને, જો સામે ચકલી છે કે કબૂતર છે, જોઈ લો મિત્રો.
આપણે નહીં આવી ઝાખા પડી આવો ઝાખા પડી ફોટો લેવો. હા, એક તારો એક લાઈટમાં આવ્યો જેવો તો જો આવી લાઈટમાં આવ્યો.
મમ્મી અમે શું છે?
ડમરું છે.
નહીં, અમે
એરું છે, એરું છે ને ભાઈ?
નહીં, આમાં ચકલિયું છે, ચકલિયું છે જો.
કબૂતર.
કબૂતર.
કબૂતર છે. જો દોસ્તો, કબૂતર છે.
જો મિત્રો, કબૂતર બેઠા છે અહીંયા. મિત્રો, જો એરું જો તમે જો મિત્રો, કબૂતર છે, કેટલું બધું છે અહીંયા તો. તમને મજા જ આવી જાય મિત્રો, એકવાર તો આવજો. મમ્મી એ નકો અહીંયા. તો મિત્રો, તમને મજા જ આવી જાય, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ચાલો પછી મળીએ. હવે જવી છે ભીમરાળા મોગલ માએ. તો તમે બધા અમારા વ્લોગમાં જોડાયા રહેજો, તમને લાઈવ દર્શન કરાવી દઈશ મોગલ માના. જો આ છૂટકું છે.